સુરતમાં GMERS કોલેજો દ્વારા MBBSના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા વિરોધ પ્રદર્શન. સુરત જિલ્લા વિદ્યાર્થી અને વાલી મંડળ દ્વારા વિરોધ કરાયો. સુરત કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરાયો. સરકાર દ્વારા GMERS કોલેજમાં અસહ્ય ફી વધારો કર્યો હોવાનો આરોપ, જેના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી 3.30 લાખ હતી, જે વધારીને 5.50 લાખ કરવામાં આવી છે અને મેનેજમેન્ટ કોટાની ફી રૂપિયા 9 લાખ હતી, જે વધારીને રૂપિયા 17 લાખ કરી છે, જેમાં મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષે દરમિયાન નીટની એક્ઝામમાં થયેલ ગેરરીતિ થઈ છે, જેના કારણે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું થઈ ગયું છે. એનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી, ત્યાં આ ફી વધારો જખમ પર નમકનું કામ કરી રહી છે. એક તો આજના સમય પ્રમાણે ડૉક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડૉક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડૉક્ટર બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરાઈ છે. ગયા વર્ષે જેટલી જ ફી રાખવા મહેરબાની કરવા અનુરોધ કર્યો છે. Chetan Bundela, TV18 news, Surat.
મારું નામ મહેક ડોબરિયા છે.
મેં કલેક્ટર કચેરી શું રજૂઆત માટે આવ્યા?
અમે અહીંયા ફી પાછી કરવા, પાછી ફી વધારો પાછી કરવા માટે આવ્યા છીએ.
અચ્છા, કેટલા ટકાનો ફી વધારો આવ્યો આશરે? પહેલા કેટલી ફી હતી અને અત્યારે કેટલી હતી?
3 લાખ હતી જીમસની, જેની 5, 5.5 લાખ કરી છે અને સેલ્ફ ફાઇનાન્સની 8 લાખ હતી, જેની 17 લાખ કરવામાં આવી છે.
બેટા, આનાથી શું ફરક પડશે મા બાપને અને તમારે?
બહુ જ ફરક પડે. 5થી 6 વર્ષનો અમારો ડ્યુરેશન હોય MBBSનો, જેમાં વધીમાં વધી 1 કરોડ ફીસ જતી રહી અને એની પછી MD, MS જે બી સ્પેશિયાલિટી કરો, માસ્ટર્સ કરો, એમાં અલગથી વધારે લાગે, તો આ પેરેન્ટ્સ માટે બહુ જ વધારે બર્ડન થઈ જાય છે.
બેટા, શું કહેશો, સરકાર પર શું અપેક્ષા રાખો છો?
અમે એટલી 2 વર્ષ મહેનત કરી છે અને એટલા સારા લઈને માર્ક્સ લઈને આવ્યા છે, તો બી અમને ગવર્મેન્ટને કોલેજીસ ના મળે તો એનો શું ફાયદો? અમારે એટલી મહેનતનો શું ફાયદો 2 વર્ષની?
શું ઈચ્છો છો સરકાર પર?
ફીસ પાછી જે વધારી છે એ પાછી લઈ લો.